નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશ પાસેના સરહદી ગામ ગુનાટા ખાતે ફૌજી જવાન દ્વારા સ્વખર્ચે રાણીકાજલ કન્યા છાત્રાલય ચલાવાય છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગુનાટા ખાતે કન્યાઓ માટે રહેવા, નિઃશુલ્ક જમવા સહિતની સુવિધાઓ સાથેની રાણી કાજલ કન્યા છાત્રાલય જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ નિવૃત્ત ફૌજી જવાન શરૂ કરી છે, જ્યાં નજીકના બાર જેટલા ગામોમાંથી કન્યાઓ અભ્યાસ માટે આવે છે, જેમાં પચીસ જેટલી બાળાઓ છાત્રાલયમાં રહી અભ્યાસ કરી રહી છે, જ્યાં નિઃશુલ્ક જમવા સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. બાબા પીઠોરા લખરા પદ્મશ્રી પરેશભાઈ રાઠવા તથા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના આસિસ્ટન્ટ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ વિજયભાઈ રાઠવા મુલાકાતે આવ્યા હતા. આ સમયે ગુનાટા પ્રાથમિક શાળાના ગ્રુપ આચાર્ય વિનોદભાઈ રાઠવા પણ સાથે રહ્યા હતા. રાણી કાજલ કન્યા છાત્રાલયની વિજયભાઈ રાઠવાએ બાળકીઓ માટે રૂપિયા આઠ હજાર તેમજ કપડાં આપીને ભણવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. છાત્રાલયની મુલાકાત દરમિયાન પદ્મશ્રી પરેશભાઈએ તમામ બાળાઓનો પરિચય લીધો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.